તો કેમ છો YouTube ફેમિલી, ફરીવાર આવી ગયા છીએ આપણે આજ ન્યૂ વિડીયો લઈને. આજનો વિડીયો આપણે પતંગનો જ છે. તો બધાને હેપી ઉત્તરાયણ મિત્રો. અને મિત્રો આજે આપણે પતંગનો જ છે.
Happy happy Uttarayan.
અગલી બાર મોદી સરકાર ને આ પુષ્પરાજ મિત્રો.
Pushparaj ઝુકેગા નહીં સાલા.
તો મિત્રો 2 5 3 3 પતંગ રહેશે અને જે પેલા બધી પૂરી કરી નાખશે એ હારી જાય, જે ત્રણ વધારશે એ મિત્રો જીતી જાય.
તો જેમ કે મિત્રો સાગરભાઈ કીધું એમ બે પાંચ ત્રણ ત્રણ પતંગ રહે ને જેની પેલા ત્રણે ત્રણ પતંગ કપાઈ જાય એ હારી જાય.
અને મિત્રો પવન છે દાદો એટલે પતંગ રહે કે ન રહે જોઈએ આપણે, ફાટી ન થાય તો ફાટી જાય ને તો મિત્રો એ ગણાય જ જાય પતંગ,
આપણી પાસે પુષ્પા એટલે આપણે નહીં હારવાના, હારવાના સાગર.
કે હાથે તૂટી જાય કે ફાટી જાય કે ગમે એ થાય મિત્રો એ પતંગ ગણાઈ જાય. અને વિડીયો કરી આપણે શરૂ. મિત્રો ફાઇનલી આપણે હવે વિડીયો સ્ટાર્ટ કરીને પૂરો થઈ ગયો. હવે આપણે જોઈએ કોની પેલા કપાય છે. મને તો જોયા એમ લાગે છે વિવેકભાઈની કપાઈ જશે.
અત્યાર દિશાના પેસ લાગી ગયા, અત્યાર દિશાના.
અત્યારે દિશા જ લાગી છે. જો મારું પેલું વહી ગયું મિત્રો.
મેળ આવી ગયો મિત્રો.
તો મારી જ મિત્રો પેલી વહી ગઈ. હવે અહીંયા ને અહીંયા લાગી જાય. હવે પતંગ તો અહીંયા જ પડી એટલે લઈ આવું પછી.
તો મિત્રો આપણે તો મેળ આવી ગયો એક જ વારમાં. આપણે પહેલી જ વારમાં સાગરભાઈ નો પેસ ઉપાડી લીધો છે.
પતંગ તો પાછી લઈને વેયો છું. હા, કેમ કે હાવ કોગું છે. બીજી પતંગ ભારે લઉં ને વિવેકભાઈ નું કાપું.
આપે હું પુષ્પા ઝુકેગા નહીં સાલા, પતંગ નહીં કપેગા. પતંગ ટોપ છે મિત્રો, પતંગ ટોપ છે, એક નંબર પતંગ છે.
A few moments later.
તો મિત્રો ફાઇનલી આપણે બીજી પતંગ લઈ લીધી છે. એક પતંગ તો આપણે કપાઈ ગઈ એટલે ગણાઈ ગઈ. હવે બીજી પતંગ છે, હવે બીજી પતંગમાં શું થાય જોઈએ આપણે.
સકાવતા તો ઢબી જી મિત્રો.
જો જો
મિત્રો આપણે પાછો પેસ કાપી નાખ્યો. આપણે બે પેસ ઉપર આપણે એક પતંગ કાપી નાખ્યા છે. હવે એક પેસ કાપી એટલે આપણે જીતી જશું. આપણે સાગરભાઈ પાસે એવું લાગે ને તો હારે તો નાગિન ડાન્સ કરાવશું.
અરે નાગિન ડાન્સ કરવાનો. રેડી? સાંભળ્યું કે અરે નાગિન
અરે ના,
એટલે ઉલા લેવાનું.
તો ફાઇનલી મિત્રો આપણી ત્રીજી પતંગ છે, કેમ કે બે કાપી ગયા છે ભાઈ, હવે છેલ્લી એક છે. હવે શું થાય જોઈએ આપણે.
આ તો કરી લે, કરી લે, આ સૂર્ય કરી લે.
हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
હે પ્રભુ,
ઓ મિત્રો ફાટી ગઈ.
ફાઇનલી મિત્રો આપણી પતંગ ત્રીજી પણ ભાંગી ગઈ છે ને આપણે હારી ગયા છીએ આ મિત્રો ચેલેન્જ.
હારી ગયા, હારી ગયા.
બે પતંગ તો આમને ગઈ ને આ તો હાવ ભાંગી જ ગઈ, એટલે આપણે પૂરું થઈ ગયું મિત્રો. હવે એક ભાઈ ની એક ની એક જ શકે મિત્રો.
હો હો.
ખ્યાલમાં ગયો આજ તો આજ હાવ હવે હાવ
તો મિત્રો આપણે તો વગર પેસ લીધે મેળ આવી ગયો. વગર પેસ લીધે આપણે તો જીતી ગયા. બે પેસ કાપ્યા ને એક પેસ એમનો વયો ગયો, હળી ભાંગી ગઈ. આપણે તો નાગિન રસ કરાવવો પણ સાગરભાઈ કરે કે નહીં કોને ખબર. પેલા બોલી કરી તો થાત.
નાગીન ડાન્સ નથી કરવાનો આમને મફતમાં નહીં.
આપણે તો મેળ આવી ગયો.
હવે તો હું દોરો વીટવાનો વાર હશે. Challenge તો હારી ગયા છીએ હવે મિત્રો.
આપણે કીધું છે મિત્રો, પુષ્પા ઝુકેગા નહીં. એક પતંગે બે પેસ કાપી નાખ્યા. હવે તો સહી સલામત ઉતરે છે આપણી પતંગ.
તો મિત્રો ફાઇનલી આપણે હવે છે ને હવે હાવ હારી ગયા. મોદી સરકાર હાવ હારી ગયા, પુષ્પરાજ જીતી ગયા મિત્રો.
આપણે પુષ્પા ઝુકેગા નહીં. એક પતંગે બે પેસ ને ત્રીજી પતંગ એનું પૂરું થઈ ગયું.
ત્રીજી પતંગ તો મારી ભાંગી ગઈ, બે પતંગ તો આમને ઓલી ભાંગી, ઓલી ભાંગી હું ગઈ કપાઈ ગઈ હતી.
એક પતંગ ભાંગી ગઈ ને બે કપાઈ ગઈ, પણ આપણે કાપી કપાઈ નથી ગઈ.
એવું નથી, પવન એ જાતો છે ને એટલે થોડીક પતંગ હાથમાં નથી, અહીંયા ને અહીંયા પેસ લાગી જતા એમાં વહી જતી હતી. કાંઈ નહીં, વાંધો નહીં, બીજા વિડીયોમાં આપણે લડી લેવું મિત્રો.
પણ આપણે નહીં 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 લડી હું એટલે આપણે એક પતંગે ત્રણ પેસ કાપ્યા.
હવે
આપણે સાગરભાઈ નાગિનસ કરાવવો છે.
ના રે ના, આપણે બોલી જ નથી, ના રે ના.
કમેન્ટ કરજો, કરાવવો હોય તો કમેન્ટ કરજો, આપણે આવતા વિડીયોમાં કરાવશું.
તો મિત્રો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ જરૂરથી કરી દેજો. હવે આપણે મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.
Bye bye.